જ્યારે ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવાના રસ્તાઓ પર પાણી ભરાઈ જતા આઠ આઠ મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીનો બંજર બની જાય તેમ છે જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે જેથી ખેડૂતો દ્વારા વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરીને રજૂઆત કરી હતી પરંતુ કાંઈ નિવેડો નહીં આવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં અમારો યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે ખેડૂતો દ્વારા ડેમની સપાટી ઓછું ભરવા માંગ કરી છે જ્યારે રસ્તાઓ ઊંચા કરી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે આ યોજનામાં અમારા મોટામાં મોટો પ્રશ્ન આજે ચાલીસ વર્ષ આ ડેમ ને થયા છે અને અમારા આજુબાજુના ગામડા ને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ તેવા ખેડૂતો જમીન ના એની ખેતરે જવા માટે રસ્તામાં ડેમની જેમ જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે એટલે પોતાની ખેતી કરી શકતા નથી પોતાની વાડીએ જઈ શકતા નથી આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આ આ આ જે દધીસી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે તો આ પાણીને કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફર્ક ન પડે તો આ સપાટીની જે સપાટી સપાટીએ ભરે છે એને બદલે જો બાણુંની સપાટીએ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ કરીએ અને આ પ્રશ્નો અમારો ચાલીસ વર્ષથી છે અમારી એક બે બે પેઢી હોય ગઈ છે અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું કોઈ નિર્ણય લેતી નથી અને બાણુની સપાટી અમને કોઈ આ બાબતમાં મદદ કરતું નથી અને જો હવે આ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન ઉપર જશું અમે માળિયા તાલુકાના અમરાપુર ગામના બધા ખાતેદારશ્રીઓ કે જે દગીતી સરોવરની અંદર અંદર જમીન આવેલી હોય જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે ત્રીત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો અને જે સપાટીનું લેવલ છે તે બાણું લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે છતાં પણ આ લોકોની ક્યાંક પહેલી મુરાદ અને તંત્રની બેદરકારીને લીધે ક્યાંક ખેડૂતો એમના ભોગ બની રહ્યા છે એટલે અમારી પણ એક તંત્રને રજૂઆત છે ને મીડિયાના માધ્યમથી આપને પણ અમે કહીએ છીએ કે તમારા બધાના સહકારથી અમે જો આનું તાત્કાલિક ધોરણે આનું કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માનખે ઉપવાસ આધોરણ ઉપર તેમજ જોરદાર સિમ્પી ઉસારીએ છીએ કે અમે બધા ત્યાં જરૂર પડશે તો અમે બધા સાથે મળીને અમારા પરિવાર સાથે પણ આપની કચેરીએ ધરણા કરશું